અમદાવાદમાં ફરાળી વાનગી બનાવતા એકમોને ત્યાં તપાસ. સરદાર પટેલ સ્ટેડિયમ વિસ્તારમાં ફરસાણના એકમોમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. શહેરના 7 પૈકી 5 ઝોનમાં ચેકિંગ શરૂ કરવામાં આવ્યું છે. જે ફરાળી વાનગી બનાવતા એકમો છે ત્યાં આગળ ચેકિંગ શરૂ કરવામાં આવ્યું છે. શહેરના 7 પૈકી 5 ઝોનમાં ચેકિંગ કરવામાં આવ્યું. આ વિશે વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા કુશાંક આપણી સાથે લાઈવ જોડાયા છે. કુશાંક, કયા પ્રકારે ચેકિંગ કરવામાં આવી રહ્યું છે?
જો તહેવારની સિઝન શરૂ થઈ છે અને શ્રાવણ મહિનો, જેમાં બટાકાની વેફર તેમજ અલગ અલગ જે વાનગીઓ હોય છે, ફરાળી વાનગીઓ, તેનું લોકો વપરાશ વધારે કરતા હોય છે, જેના કારણે અત્યારે અમદાવાદ મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગની ટીમ છે તે અત્યારે પહોંચી છે અલગ અલગ સ્થળો પર આ કામગીરી કરવા માટે, જ્યાં સેમ્પલ લેવાની કામગીરી છે તે અહીંયા આગળ કરવામાં આવી રહી છે. મહત્વનું છે કે સ્ટેન્ડિંગ કમિટીમાં પણ સૂચના આપવામાં આવી હતી. અત્યારે દ્રશ્યો આપ જોઈ શકો છો, બટાકાની પેટીસ છે, બફવડા જેવા જે એકમો છે ત્યાં આગળ કોર્પોરેશનની ટીમો પહોંચી છે અને ત્યાં આગળ આ સેમ્પલ લેવાની જે પ્રક્રિયા છે તે અહીંયા આગળ શરૂ કરવામાં આવી છે. ન માત્ર આ, પરંતુ ફરાળી ચેવડાના પણ જે એકમો હોય છે તે પણ અમદાવાદ મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ તરફથી લેવામાં આવી રહ્યા છે. આ દ્રશ્યો અહીંયા આગળ આપને બતાવી રહ્યા છે. આ ફરાળી ચેવડાના જે મીઠા, સીધો મીઠાથી બનાવવામાં આવતું હોય છે અને આની જે મેન્યુફેક્ચરિંગ ડેટ તેમજ પેકેજિંગ ડેટ છે તેની તમામ માહિતી છે તે અહીંયા આગળ એકત્ર કરવામાં આવી રહી છે. બોડી ઓન કેમેરા સાથે આ અધિકારીઓ છે તે અત્યારે સ્થળ ઉપર પહોંચ્યા છે અને તેમના તરફથી આ તપાસ છે તે અહીંયા આગળ શરૂ કરવામાં આવી છે. આરોગ્ય અધિકારી છે મહેન્દ્રભાઈ, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું, કયા પ્રકારે ચેકિંગ કરવામાં આવી રહ્યું છે અને તેની સાથે કઈ કઈ બાબતો છે તે ધ્યાનમાં અહીંયા આગળ રાખવામાં આવશે, કારણ કે શ્રાવણ મહિનો છે અને લોકોના સ્વાસ્થ્ય સુધી અથવા લોકોના પેટ સુધી અખાદ્ય ચીજવસ્તુઓ ન પહોંચે તેના માટે આયોજન છે. મહેન્દ્રભાઈ, અલગ અલગ ફરાળી ચેવડો, પેટીસ તેના સેમ્પલ આપણે લેવા અત્યારે પહોંચ્યા છીએ. કઈ રીતે કામગીરી કરવામાં આવશે અને આ લેબોરેટરીમાં પૃથ્થકરણ માટે મોકલવામાં આવશે ત્યારે કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખે?
અમદાવાદ શહેરના નાગરિકોને શ્રાવણ માસના પવિત્ર તહેવારો દરમિયાન શુદ્ધ અને યોગ્ય ગુણવત્તાવાળો ખાદ્ય પદાર્થ મળી રહે તે માટે ફૂડ વિભાગ દ્વારા અલગ અલગ ટીમો બનાવી અલગ અલગ એરિયાની અંદર અલગ અલગ દુકાનોમાં, જેવા કે મીઠાઈ છે, બફવડા છે, પાતરા છે, એનું ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે અને એના નમૂનાઓ લઈ અને પબ્લિક હેલ્થ લેબોરેટરીમાં તપાસ અર્થે મોકલી આપવામાં આવશે.
સર, બોડી ઓન કેમેરા પણ અત્યારે ઉપયોગમાં લેવામાં આવી રહ્યા છે, તેમાં કઈ કઈ બાબતો ખાસ તો કેપ્ચર થઈ રહી છે અને આ જે શ્રાવણ માસમાં લોકોના પેટ સુધી અખાદ્ય ચીજ વસ્તુઓ ન પહોંચે તેના માટે કોર્પોરેશન કેટલા ઝડપથી આના નમૂના આવે તે પ્રયાસ કરશે?
આમ તો એડવાન્સમાં પણ અમે નમૂના લેતા હોય છે. શ્રાવણ માસ શરૂ થતો હોય તેના પહેલાં પણ અમે નમૂનાઓ કલેક્ટ કરી લેબોરેટરીને તપાસ અર્થે મોકલી આપવામાં આવતા. પણ જનરલી અમે અનહાઇજેનિક જો ખાદ્ય પદાર્થ અમને નરી આંખે જણાઈ આવે તો એનો અમે સ્પોટ ઉપર જ નાશ કરીએ છીએ અને પબ્લિકના પેટમાં ન જાય એના માટેની પણ ખાસ તકેદારી રાખવામાં આવતી હોય છે.
આ જે એકમ છે ત્યાં આગળથી